વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 20 સપ્ટેમ્બરે ભાવનગરના પ્રવાસે આવશે. ભાવનગરમાં તેઓ કરોડો રૂપિયાના લોકાર્પણ તથા વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરશે તેમજ જાહેર સભા પણ સંબોધવાના છે. સુરત શહેરમાં છેલ્લા 3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના કારણે સુરતના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને રાત્રિના સમયે અસહ્ય ગરમી અને બફારા બાદ વહેલી સવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરાવી દીધી હતી. લિંબાયત વિસ્તારમાં તો મેઘરાજાએ રીતસરનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું, જ્યાં માત્ર એક કલાકમાં 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. જંગલમાં આભ ફાટ્યું છે. 20 જૂનથી વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે 424 લોકોએ જીવ ગુમાવ્યા છે. રાજ્ય આપત્તિ નિવારણે આ અંગે માહિતી આપી હતી. પૂર, વીજળી પડવાની કુદરતી આફતોમાં 182 લોકો માર્યા ગયા છે. રાજ્યભરમાં બે નેશનલ હાઈવે સહિત 604 રસ્તાઓ બંધ છે. 12 અને 18 ટકાનો સ્લેબ નાબૂદ કરી દેવાની જાહેરાત કર્યાને હજી 15 દિવસ પણ થયા નથી, ત્યારે કેન્દ્ર સરકારના નાણાં ખાતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે 7 આઇટમ્સ પર 6% જીએસટી અને 6% એસજીએસટી મળીને 12% જીએસટી લાગુ કરતો પરિપત્ર બહાર પાડીને દેશભરના લોકોને આશ્ચર્યમાં નાખી દીધા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15મી ઓગસ્ટે કરેલી જાહેરાતને પણ આ સાથે જ જુઠલાવી દીધી છે. દહેજ ભરૂચ હાઈવે ઉપર ભેંસલી ગામ નજીક ટ્રકની બ્રેક ફેલ થઈ જતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ધડાકાભેર અન્ય ટ્રકની સાથે ભટકાતા સર્જાયેલા અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત નીપજ્યું હતું. વડોદરા શહેરમાં એક તરફ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા અભિયાનને તેજી આપવામાં આવી રહી છે, પરંતુ બીજી તરફ જ શહેરના અનેક વિસ્તારોમાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. આ પરિસ્થિતિ અભિયાનની અસરકારકતા પર સવાલો ઊભા કરે છે.